હની ટ્રેપની ઘટના સામે આવી હતી જેમાં શરીર સુખ માણવા વેપારીને બોલાવી વિભસ્ત વીડિયો ઉતારી લઈ પોઈન્ટ સિત્તેર લાખ પડાવી લેવાય હતા જે મામલે પોલીસે ત્રણ મહિલા અને એક નકલી પોલીસની ધરપકડ કરી છે સુરતના કતારગામ વિસ્તારમાં હની ટ્રેપ ઘટના બની હતી લલિતા ચોકડી વિસ્તારમાં મોબાઈલના વેપારી સાથે હની ટ્રેપનો કિસ્સો બન્યો હતો જેમાં વેપારીને શરીર સુખ માણવા બોલાવી ધ્વસ્ત બીડો ઉતારી બ્લેકમેલ કરવામાં આવ્યો હતો ત્રણ મહિલા અને એક નકલી પોલીસે ઘટનાને અંજામ આપ્યો આથી વેપારીને બ્લેકમેલ કરી એક સિત્તેર લાખ પડાવી દીધા હતા જેને લઈ આખરે આ ટોળકીથી ઠગાયેલા વેપારીએ કતારગામ પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસે ગુનો નોંધી ત્રણ મહિલા અને એક નકલી પોલીસની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી